સુરતમાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. ઉમરા કમ્યુનિટી હોલ ખાતે સેવા સેતુ કેમ્પ યોજાયો. સરકારી યોજનાઓ અને દસ્તાવેજી સેવાઓ માટે એક જ સ્થળે સર્વ સુવિધા આપવાનું આયોજન કરાયું, જેમાં આધાર કાર્ડ, આવકનો દાખલો, રેશન કાર્ડ, વિધવા સહાય યોજના, Ayushman Bharat card, senior citizen card, Nidhi યોજના, જાતિનો દાખલો અને ઈ શ્રમ કાર્ડ એક જ સ્થળ પર ઉપલબ્ધ કરવામાં આવ્યા. સેવા સેતુ કેમ્પમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓ હાજર રહ્યા. જન્મદિવસે હર્ષ સંઘવીએ કહ્યું, મારો સંકલ્પ છે કે આ વર્ષે ગૌહત્યા કરનારાઓને વધુ સજા કરાવીશું. મહિલા અને બાળકીઓ પર થતા અત્યાચારના કેસમાં ફાસ્ટ ટ્રેક કોર્ટમાં સજા થશે.
આજે મારા 41મા જન્મદિવસ નિમિત્તે મેં પહેલેથી જ જેમ મારા સૌ સાથી કાર્યકર્તાઓ, મિત્ર વર્તુળ, સામાજિક સંસ્થાઓ, તમામ લોકોને અપીલ કરી હતી કે કોઈ બી પ્રકારના ફોટા, બેનર, હોર્ડિંગ, બુકેની બદલે સાચા મિત્ર તરીકે સમાજમાં કોઈ બી વ્યક્તિના ચહેરા ઉપર ખુશી લાવી શકો તેવા સેવા કરીને મારા જન્મદિવસ નિમિત્તે શુભકામનાઓ આપવા માટે વિનંતી છે. ડ્રગ્સના આ દૂષણખોરો સામે મારી લડાઈ છે અને આ લડાઈ હું મજબૂતાઈથી લડીશ. ગુજરાતમાં ગુજરાતના યુવાધનોને નુકસાન પહોંચાડનાર એક એક લોકોને હું ટીકા કરીને છૂટી જવાની બદલે આ લોકોની સામે મજબૂતાઈથી લડીશ અને લડીને આ દૂષણને સાફ કરવામાં સમાજના સૌ લોકોને સાથે રાખીને આ દૂષણની સામે લડતો રહીશ. દીકરીઓને ન્યાય અપાવવા માટેનું જે ફાસ્ટ ટ્રેક કામગીરી ચાલી રહી છે એ કામગીરીમાં વધુ ઝડપ કઈ રીતે આવે તે માટે કામ કરીશ. મારી જે જવાબદારી રાજ્યના નાગરિકોએ મને આપી છે એ જવાબદારી અદા કરવા માટેનો પ્રયત્ન કરીશ.